ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ભારતીય સેનાની આધુનિકીકરણ માટે મહત્વની રૂપરેખા રજૂ કરી ભવિષ્ય માટે સજ્જ થવા પર મૂક્યો ભાર નવી દિલ્હી ખાતે આયોજિત ચાણક્ય ડિફેન્સ ડાયલોગ બે હજાર પચીસના ઉદ્દઘાટન સત્રમાં ભારતીય સેનાના વડા જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ સેનાના પરિવર્તન માટે વ્યાપક રૂપરેખા રજૂ કરી હતી તેમણે ભારતીય સેનાને ભવિષ્ય માટે સજ્જ બનાવવા માટે ચાર મહત્વના લક્ષ્યો નિર્ધારિત કર્યા છે જેને તેમણે પરિવર્તન માટેના સ્પ્રિંગ બોર્ડ્સ ગણાવ્યા છે જનરલ ત્રિવેદીએ જણાવ્યું હતું કે બદલાતા વૈશ્વિક પરિદ્રશ્યો અને ભવિષ્યના યુદ્ધોની પ્રકૃતિને ધ્યાનમાં રાખી સેનાએ પોતાની કાર્યશૈલી અને વ્યૂહરચનામાં આમૂલ પરિવર્તન લાવવું પડશે આ પરિવર્તન પ્રક્રિયા બે હજાર સુડતાલીસ સુધીમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે જે ત્રણ તબક્કામાં અમલમાં મૂકવામાં આવશે આર્મી ચીફે પરિવર્તનના ચાર મુખ્ય સ્તંભો વિશે વાત કરતા આત્મનિર્ભરતા ત્વરિત નવીનતા અનુકૂલન અને સિવિલ મિલિટરી ફ્યુઝન પર ભાર મૂક્યો હતો તેમણે કહ્યું કે પ્રથમ તબક્કો બે હજાર બત્રીસ સુધી ચાલશે જેમાં સ્વદેશીકરણ અને ટેકનોલોજીના ઉપયોગ દ્વારા સેનાને સશક્ત બનાવવામાં આવશે બીજા તબક્કામાં બે હજાર બત્રીસ થી બે હજાર સડત્રીસ આ ઉપલબ્ધિઓને વધુ મજબૂત કરવામાં આવશે જ્યારે ત્રીજા તબક્કામાં બે હજાર બે હજાર સુડતાલીસ સેના સંપૂર્ણપણે સંકલિત અને ભવિષ્ય માટે સજ્જ શક્તિ તરીકે ઉભરી આવશે તેમણે કૃત્રિમ બુદ્ધિમત્તા સાયબર ક્વોન્ટમ સ્પેસ અને ઓટોનોમસ સિસ્ટમ્સ જેવા ક્ષેત્રોમાં ઝડપી પ્રગતિ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો જનરલ ત્રિવેદીએ ચેતવણી ઉચ્ચારી હતી કે વિશ્વમાં હાલમાં અનિશ્ચિતતા અને સંઘર્ષના સમયગાળામાંથી પસાર થઈ રહ્યું છે જ્યાં યુદ્ધના નિયમો સતત બદલાઈ રહ્યા છે તેમણે ફાઈવ એસ અભિગમ સન્માન સંવાદ સહયોગ સમૃદ્ધિ અને સુરક્ષા અપનાવવા પર ભાર મૂક્યો હતો જે સેનાની પ્રગતિમાં ચાલકબળ બનશે આ કાર્યક્રમમાં સંરક્ષણ નિષ્ણાતો અને લશ્કરી અધિકારીઓએ પણ સેનાના આધુનિકીકરણ અને ભવિષ્યના પડકારો વિશે ચર્ચા કરી હતી સો એઝ વી કેરી ધ સોવરેન સ્ટ્રેટેજિક સક્સેસ ફોરવર્ડ ફોર ફ્યુચર ઓપરેશન્સ એન્ડ ધ લાર્જર એસ્પિરેશન્સ ઓફ સશક્ત સુરક્ષિત એન્ડ વિકસિત ભારત ધ રીઅલ ક્વેશ્ચન બિફોર અસ ઇઝ વોટ મસ્ટ પ્રોપેલ આર નેક્સ્ટ લીપ it is in that spirit that i will outline a set of springboards that will drive the indian army's transformation in the years ahead the first springboard is atmanirbharta swadeshi karan se sw Karan that is self-reliance empowerment through indigenization it remains our first springboard its results are visible in defense manufacturing space achievements and rapid military technology absorption yet much more remains to be done as we deepen our self reliant capability base. Second is Anusandhan or Twarit Anusandhan, that is accelerated innovations. While initiatives like IDEX and Aditi are accelerating the idea to prototype pipeline, we must now move on from experimentation to enterprise scale impact at a much faster pace in AI, cyber, quantum, autonomous systems, space, and advanced materials. Third is Anukulan, that is, adaptation, reforming the ecosystem. As we align defence architecture with national Atmanirbarta goals, we look forward to concrete suggestions from this dialogue to accelerate the next phase. And the fourth, or the last one, is Eki Karan, that is, military-civil fusion. The development of warfighting capabilities is a multi-agency, multi-modal endeavour, wherein the Troika of academia, industry and the military – must achieve deep cross-domain synergy. The military is shedding inhibitions, opening ranges, funding startups, and joining national technology missions, and stands ready to strengthen this troika of transformation even further. However, this troika must look at vasudhaiv kutumbakam—the word is one family—in a collaborative manner for ensuring long-term trusted friendship across the globe.